કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજે તો આપણે બ્લોગ સાતના સેતાલીસ ચાલુ કર્યો છે આજ તો blog. Mummy, good morning.
Good morning.
Mummy બોલો વાળા, પપ્પા તો વાતો કરવા મંડી પડ્યા. પપ્પા, ગુડ મોર્નિંગ. મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ.
હા હા.
જો ગાઈસ, ચંદ્રિકા આવી જઈ છે. ચંદ્રિકા ગુડ મોર્નિંગ કહેવા બાકી હતું. Chandrika, good morning.
Good morning.
Sneha પણ બાકી હતું. સ્નેહા કામ કરો. Good morning.
Good morning.
જો ગાઈસ, બધા બેહી રહ્યા છે. એ તો બધા બેહી રહ્યા. આ જો શું કરે? શું થયું?
કઈ નહીં.
હા, જો હિરાને ગુડ
લાઈન લાગી.
Hi guys, good morning.
morning કહેવાનું તું. એવું શું કરી?
કોઈ નહીં, ઊભી રહી, પેલું જોવું મમ્મી.
એ મમ્મી તો પરચો લાવી છે ઠેલીમાં ભરે.
આ તો હું લોટ લેવા આવ્યો, પેલો બાજરીનો લાંબો હો.
હા,
હમ. આમાં પડી પેટીઓ.
જો આ બે રહી હે હજી તો.
ના, હવે જુદા પેટીઓ આમાં પડી એમ કહું.
તો ગાઈસ, આપણે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. જો બેઠી છે પરેકો ખાવા, કપડો વાળા પરેકો ખાઈ જાય. જો પરેકો કેટલો લાવી છે આજ તો
હું હેડી હવે હો.
ખાય. અને મમ્મી મમ્મી ક્યાં જાય તું?
નોકરી હેડી હવે.
એવું, મમ્મી જ નોકરી હેડી છે. આપણે જઈએ ઘરે. ગાઈસ, આપણે તો ક્યાં ખાવા આવી ગયા હતા. અને જો મગનું શાક ને શાક છે આપણે તો. સ્નેહા ખાવા બેઠી છે. હવે આપણે બી ખાવા બેસી જઈએ આપણે. હવે હેડો, ખાવું હોય તો આવી જાઓ.
હાય ગાઈસ, તો ફાઇનલી બપોર થઈ ગઈ છે. જો આપણે ચા મૂકી દીધો છે અને બધા સૂઈ રહ્યા છે. તો અને મમ્મી જો ભાભી ને દીદી સૂઈ રહ્યા છે. મમ્મી આ બેઠી. મમ્મી શું કરે?
ફોન જો લાય ચાલે.
ફોન જોઈ. પણ હજી તો ઉકળે જ ચા. જો ચા હજી ઉકળે છે. એ હું
ચશ્મા પહેર્યા, ચશ્મા પહેર્યા.
તું ચેન લઈ ચશ્મા તા?
તો નંબર ના હોય.
એવું છે.
ફોન જોવા.
હમ આમ પેલે ઉઠાડ કરતા ને હવે બપોર થઈ જઈ હન, ઉઠતી નહીં.
એ ઊભી કરી.
ગાઈસ જો હજી બધા ઊંઘી જ રહેશે અમારે તો. આ જો મમ્મી વેચણ નાખી. મમ્મી ગાઈસ તમે જોઈ શકો છો ચા આપણો ઉકળી ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ.
શું કરો મમ્મી?
બિંદાસ મારું.
હમ ચોય લાયા?
એ પાછળથી લાવી બગીચામાં.
હમ.
આટલા નહીં ચાલી રે.
હવ ચાલશે.
હારું, આ મરચો તરી કાઢી.
હા.
તો ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા અને ઘેર આવી ગયા છીએ. પપ્પા ખાવા બેઠા છે. દાળનો ભાત બનાવે, પપ્પા દાળનો રોટલી ખાય છે. મમ્મી મમ્મી તો ફોન ફેદા. ગાઈસ, પછી મળીએ. આપણે ગાઈસ ખાવા બેસી ગયા છીએ. જો આપણે મગના ભાત લઈ લીધા છે. હિરલ હિરલ ખાવા બેસી જઈએ.
હાય ગાઈસ.
મમ્મી પણ ખાવા બેસી છે. પપ્પાએ ખાઈ લીધું. સ્નેહા સ્નેહા પણ ખાવા બેસી છે.
શું બનાવ્યું છે?
શું લીધું સ્નેહાજી?
ભીંડાનું શાક.
હવે ભીંડાનું શાક બનાવ્યું છે, મગનું બનાવ્યું, દાળ ભાત છે. તો ગાઈસ, આપ એવું
મગ ભાત બનાયા હું, મરચાં,
રોટલી છે, મરચાં છે.
હમ
બધું જ છે.
મરચાં તો આપણો ફેવરેટ.
તો ગાઈસ, આપણે તો ખાઈ લીધું છે. હવે ખાઈને નીચે આવી ગયા હતા. જો વાસણ ધોવાનું ચાલુ છે. તમે કામ ફોન ફોન પર વાતો કરી જાય. વાસણ ધોવે છે. ફાઇનલી ગાઈસ, આપણો વાકણ વ્લોગ એન્ડ કરીએ છીએ અને વાગ્યા છે, તમે જુઓ, આજે તો દસ વાગી ગયા છે. આપણે વાકણ વ્લોગ એન્ડ કરીએ છીએ. Mummy, good night.
Good night.
Chandrika, good night.
Good night.
Hiral, good night.
Good night.
આપણે વાકણ વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે તે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વ્લોગ કહેજો કેવો લાગે છે.